કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું રાજ વ્યાસ આપ સૌનું આપ સૌની YouTube channel only science nothing એલ્સમાં સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર વિદ્યાર્થી મિત્રો, આપણે 2026ની બોર્ડની પરીક્ષામાં વિજ્ઞાન વિષયની અંદર ચેપ્ટર 1 થી 4ના IMP પ્રશ્નોની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લેક્ચરની અંદર આપણે મોટા ભાગે જે પ્રશ્નો પૂછાઈ શકે છે તેની જ ચર્ચા કરીશું અને કેટલાક પ્રશ્નોના સોલ્યુશન આપણે ઓલરેડી આગળ ક્વિક રિવિઝનના વિડીયોઝની અંદર મૂકેલા છે. તો તમે પ્રશ્નોનું સોલ્યુશન જોવા માટે ચેપ્ટરના જે ક્વિક રિવિઝનના વિડીયો છે તે જોઈ શકો છો અથવા તમે કોઈ પણ મટીરિયલ યુઝ કરતા હોય એની અંદર એ પ્રશ્નોના જવાબ તૈયાર કરી શકો છો. આ વિડીયો લેક્ચર માત્ર ને માત્ર બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે તેવા IMP પ્રશ્નો મોટા ભાગના વિદ્યાર્થી સુધી પહોંચાડવા માટેનો છે. તેથી આની અંદર આપણે પ્રશ્નોના જવાબની વધારે ડિટેલમાં ચર્ચા નહીં કરીએ. હા, કોઈ પ્રશ્ન એવો હશે કે સેક્શન એના પ્રશ્નો હશે કે જે સોલ્વ કરાવવા જેવા હશે કે કોઈ IMP topic એવો હશે તો એનું સોલ્યુશન આપણે બોર્ડ ઉપર જોઈશું. તો વિડીયોને વધારે લાંબો ન કરતા શરૂ કરીએ ચેપ્ટર નંબર 1 થી. તો ચેપ્ટર નંબર 1 ની અંદર વિદ્યાર્થી મિત્રો, રાસાયણિક પ્રક્રિયા અને સમીકરણોની અંદર ગયા વર્ષે એટલે કે 2025 ની અંદર બોર્ડમાંથી સંયોગીકરણ પ્રક્રિયાનો પ્રશ્ન એક પૂછેલો છે સેક્શન સી ની અંદર. તો હવે આપણે આ વર્ષ માટે જો IMP પ્રશ્ન વિચારવો હોય કે કયો પૂછાઈ શકે, તો વિદ્યાર્થી મિત્રો, સંયોગીકરણ પ્રક્રિયા સિવાય રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકાર જેમ કે વિઘટન પ્રક્રિયા છે, વિસ્થાપન પ્રક્રિયા છે અને દ્વિવિસ્થાપન પ્રક્રિયા છે. વિદ્યાર્થી મિત્રો, એના આગળના વર્ષે પણ વિઘટન પ્રક્રિયા, પ્રકાશીય વિઘટન પ્રક્રિયા બોર્ડે પૂછી લીધી છે. માટે આ વર્ષ માટે જો આપણે વધારે IMP, મોસ્ટ IMP કહી શકીએ તો એવા બે પ્રશ્નો આ ચેપ્ટરમાંથી બનશે. તો એ બે પ્રશ્નો કયા વિદ્યાર્થી મિત્રો? તો એક તો થશે દ્વિવિસ્થાપન પ્રક્રિયા અને ત્યારબાદ રેડોક્સ પ્રક્રિયા સમીકરણ આપીને સમજાવો. આ બે પ્રશ્નો વિદ્યાર્થી મોસ્ટ IMP કહી શકાય. દ્વિવિસ્થાપન પ્રક્રિયા બીજી રીતે પણ પૂછાય, જેનું નામ છે અવક્ષેપન પ્રક્રિયા. અવક્ષેપન પ્રક્રિયા એટલે શું વિદ્યાર્થી મિત્રો? તો બે જુદા જુદા ક્ષારને એકબીજામાં મિશ્ર કરવામાં આવે તો એ તેમના ધન આયનો પરસ્પર પોતાના સ્થાનની અદલા બદલી કરીને બે નવા ક્ષાર બનાવશે, જેમાં એક ક્ષાર પાણીમાં દ્રાવ્ય હોય અને બીજો ક્ષાર પાણીમાં અદ્રાવ્ય હોય, જે અવક્ષેપ તરીકે ઓળખાય. માટે આ પ્રક્રિયાને કહેવાય અવક્ષેપન પ્રક્રિયા. તો આ બે પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો આપણે મોસ્ટ IMP કહી શકીએ. પણ એ સિવાય પણ જે અન્ય રાસાયણિક પ્રક્રિયાના પ્રકાર છે, જેમ કે એક વિસ્થાપન પ્રક્રિયા. તો આ વિસ્થાપન પ્રક્રિયાનો પ્રશ્ન પણ વિદ્યાર્થી મિત્રો જોઈને જ જવો જોઈએ.
ક્લિયર? અને રેડોક્સ પ્રક્રિયા તમે તૈયાર કરો. રેડોક્સ પ્રક્રિયા એટલે જેની અંદર ઓક્સિડેશન અને રિડક્શન બંને થતું હોય એને રેડોક્સ પ્રક્રિયા કહેવાય. તો ઓક્સિડેશન અને રિડક્શનની પણ વ્યાખ્યા વાંચીને જજો, કારણ કે 2 માર્કની અંદર તમને પૂછી શકે. ઓક્સિડેશન અને રિડક્શનનો તફાવત પણ પૂછી શકે. તો આ થઈ ગયા વિદ્યાર્થી મિત્રો પાર્ટ બી ની અંદર છે, એટલે કે સેક્શન બી અને સી ની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો. એ સિવાય વિદ્યાર્થી મિત્રો, સેક્શન એ ની અંદર તમે વાંચશો તો ઘણા બધા પ્રશ્નો આની અંદરથી બનતા હોય છે, પણ IMP ટોપિકમાંથી જ પ્રશ્નો વારંવાર આવશે. ક્લિયર? તો આ થઈ ગયા ચેપ્ટર 1 ના IMP પ્રશ્નો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ ચેપ્ટર નંબર 2, એસિડ, બેઝ અને ક્ષાર. હવે એસિડ અને બેઝ અને ક્ષારમાંથી વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ યર પ્રશ્ન પૂછ્યો છે એ લોકોએ સેક્શન ડી ની અંદર, એક તો પીએચ ના ટોપિકમાંથી કે ભાઈ ચાર જુદા જુદા દ્રાવણની પીએચ આપેલી, કયું દ્રાવણ એસિડિક હોય, કયું બેઝિક હોય, કયું તટસ્થ હોય, બરોબર, કયું વધારે એસિડિક હોય. હવે પીએચ માપક્રમમાંથી તો પ્રશ્ન લાસ્ટ યર 2025માં પૂછી લીધો છે, તો આ વર્ષે IMP પ્રશ્ન કયો કહી શકાય? તો વિદ્યાર્થી મિત્રો, આ વર્ષ માટે મોસ્ટ IMP પ્રશ્ન આપણે એક લખી શકીએ, એસિડની ધાતુ કાર્બોનેટ અને ધાતુ હાઇડ્રોજન કાર્બોનેટ સાથે પ્રક્રિયા, સમીકરણ આપીને સમજાવો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પીએચ માપક્રમનું મહત્વ. પીએચ માપક્રમના મહત્વની અંદર વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા ટોપિક, જેમ કે દાંતનું ક્ષયન અટકાવવામાં, પછી ખોરાકના પાચનમાં, પછી જમીનમાં પીએચ નું મહત્વ, સજીવોના અસ્તિત્વમાં પીએચ નું મહત્વ અને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, કેટલાક સજીવોના હુમલામાં, જેમ કે લાલ કીડી કવચ વનસ્પતિની અંદર કયો એસિડ રહેલો હોય, આપણે બધા જાણીએ છીએ ફોર્મિક એસિડ અને એનું નામ થશે મિથેનોઇક એસિડ, બરોબર. દાંતનું ક્ષયન અટકાવવામાંથી સેક્શન એની અંદર પ્રશ્નો પૂછાઈ શકે છે કે ભાઈ દાંતનું સૌથી બહારનું પડ શેનું બનેલું હોય? તો કેલ્શિયમ ફોસ્ફેટનું. પછી દાંત મોંની પીએચ કેટલી હોય તો દાંત સડવાની શરૂઆત થાય અથવા દાંતનું ક્ષયન થાય? તો 5.5 કરતા ઓછી. સજીવોના અસ્તિત્વમાં એસિડ વર્ષાની પીએચ, પાણીની, વરસાદના પાણીની પીએચ નું મૂલ્ય કેટલું હોય? તો આવા ઘણા બધા વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન પૂછાઈ શકે. ખોરાકના પાચનમાં એન્ટાસિડ પદાર્થ કયો છે, બરોબર, એન્ટાસિડ પદાર્થ કોને કહેવાય?
તો મિલ્ક ઓફ મેગ્નેશિયા, જેનું અણુસૂત્ર થાય MgOH twice, પછી ખાવાનો સોડા, એનો પણ આપણે એન્ટાસિડ તરીકે ઉપયોગ કરીએ છીએ. જમીનમાં pH નું મહત્વ, એસિડિક જમીનને તટસ્થ કરવા માટે કયો પદાર્થ વપરાય, બેઝિક જમીનને તટસ્થ કરવા માટે કયો પદાર્થ વપરાય. તો એક આ મોસ્ટ IMP કહી શકાય તેવો ટોપિક છે વિદ્યાર્થી મિત્રો. અને ત્યારબાદ ક્ષારના જે ઉપયોગથી આપણે જુદા જુદા સંયોજનો બનાવીએ છીએ, એની અંદર પણ લાસ્ટ યર જે બનાવટો અને ઉપયોગો હોય એમાંથી વિદ્યાર્થી મિત્રો પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવટ બોર્ડની અંદર પૂછાયેલી છે. તો આ વર્ષ માટે આપણે જો બનાવટો કરવી હોય તો બનાવટ જો કરવી હોય તો વિદ્યાર્થી મિત્રો આ વર્ષે સૌથી પહેલી જ બનાવટ તમે ખાસ તૈયાર કરજો, ક્લોર આલ્કલી પદ્ધતિ. ક્લોર આલ્કલી પદ્ધતિ શેના માટેની છે વિદ્યાર્થી મિત્રો? તો NaOH ની બનાવટ. શેની બનાવટ વિદ્યાર્થી મિત્રો? NaOH ની બનાવટ, સોડિયમ હાઇડ્રોક્સાઇડની બનાવટ માટેની ક્લોર આલ્કલી પદ્ધતિ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો અન્ય એક મોસ્ટ IMP પદ્ધતિ વિરંજન પાવડર ની બનાવટ અને ઉપયોગો. અને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ખાવાનો સોડા. પણ ખાવાનો સોડા 2 વર્ષ પહેલા બોર્ડે પૂછી લીધેલો પ્રશ્ન છે. તો ખાવાના સોડાની બનાવટના આપણે એટલો IMP નહીં કહેતા, પણ ક્લોર આલ્કલી પદ્ધતિ એટલે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડની બનાવટ અને ઉપયોગો અને વિરંજન પાવડરની બનાવટ અને ઉપયોગો, આ બંને મોસ્ટ IMP કહી શકાય તેવા પ્રશ્નો છે. અને પીએચ માપક્રમનું મહત્વ તો મેં વિદ્યાર્થી મિત્રો તમને કીધું જ છે. આગળ ગુણધર્મોમાંથી ધાતુ કાર્બોનેટ અને ધાતુ હાઇડ્રોજન કાર્બોનેટ, આ સિવાય બધા પ્રશ્નો વિદ્યાર્થી વાંચવાના જ રહેશે, પણ વધારે ફોકસ, કોઈ વિદ્યાર્થીને એવું હોય કે મારે કોઈ ચેપ્ટરમાંથી મોસ્ટ IMP પ્રશ્નો સર તૈયાર કરવા હોય તો હું અત્યારે એ તમને સજેસ્ટ કરી રહ્યો છું. ક્લિયર? ત્યારબાદ હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ ચેપ્ટર નંબર 3, ધાતુ અને અધાતુ. તો સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો ધાતુ અને અધાતુનો તફાવત અથવા તો તેના ભૌતિક ગુણધર્મો. આમાંથી ઘણી બધી વાર સેક્શન એ માં પ્રશ્નો પૂછાતા હોય છે. ત્યારબાદ ધાતુના રાસાયણિક ગુણધર્મોમાં વિદ્યાર્થી મિત્રો ધાતુની પાણી સાથેની પ્રક્રિયા. તમને પ્રશ્ન એવો પૂછાઈ શકે વિદ્યાર્થી મિત્રો કે ધાતુની ઠંડા પાણી, ગરમ પાણી અને પાણીની વરાળ સાથેની પ્રક્રિયા સમીકરણ આપીને સમજાવો, તો આ પણ IMP પ્રશ્ન કહી શકાય. ગયા વર્ષે વિદ્યાર્થી મિત્રો બોર્ડની અંદર એક ધાતુની ઇલેક્ટ્રોન રચના અને બીજી અધાતુની ઇલેક્ટ્રોન રચના આપેલી છે, એના ઉપરથી એમના નામ, સંજ્ઞા અને બંને ભેગા થઈને કયું સંયોજન બનાવશે એવો કોઈ પ્રશ્ન પૂછેલો છે. એ સિવાય વિદ્યાર્થી મિત્રો વાત કરીએ તો ત્રીજા ચેપ્ટરની અંદરથી આપણને ક્ષારણના ટોપિકમાંથી પ્રશ્ન પૂછેલો છે, કસનળીવાળી જે પ્રવૃત્તિ છે. તો હવે આ વર્ષ માટે આપણે IMP પ્રશ્નોની ચર્ચા કરીએ તો મેં એક તો કીધું ધાતુ અધાતુનો તફાવત તમને પૂછાઈ શકે, પાણી સાથેની પ્રક્રિયા પૂછાઈ શકે. એ સિવાય વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ IMP પ્રક્રિયાની અંદર આપણે ભુંજન અને કેલ્સિનેશનનો તફાવત પણ મે બી લાસ્ટ યર સેક્શન બી ની અંદર પૂછાયેલો છે. એકવાર હું જોઈ લઉં લાસ્ટ યરના પેપરની અંદર. સોનું અને ચાંદી આભૂષણ બનાવવા માટે કેમ ઉપયોગમાં લેવાય છે એવું વૈજ્ઞાનિક કારણ પૂછેલું છે. તો હવે આ વર્ષ માટે આપણે વિદ્યાર્થી મિત્રો IMP પ્રશ્ન જોઈએ તો ભુંજન અને કેલ્સિનેશન, આ એક તફાવત સ્વરૂપે અને પ્રક્રિયા સ્વરૂપે બંને સ્વરૂપે આ પ્રક્રિયા મોઢે કરજો. આ પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો ઉલટાઈને તમને એ રીતે પણ પૂછી શકે કે સક્રિયતા શ્રેણીની મધ્યમાં રહેલી ધાતુનું નિષ્કર્ષણ ઉદાહરણ આપીને સમજાવો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો થર્મિટ પ્રક્રિયા. થર્મિટ પ્રક્રિયા કોને કહેવાય? તો કેટલીક ધાતુના ઓક્સાઇડ માંથી ઓક્સિજનને દૂર કરવા માટે આપણે કાર્બનનો કે એવા કોઈ રિડક્શન કરતાનો ઉપયોગ કરી શકતા નથી કે જે ધાતુ પ્રત્યે ઓછા આકર્ષણ ધરાવતા હોય, બરોબર? તો હવે એના માટે તમારે એવી ધાતુનો ઉપયોગ કરવો પડશે કે જે ઓક્સિજન પ્રત્યે વધારે આકર્ષણ ધરાવે અને એ ઓક્સિજનને ધાતુના ઓક્સાઇડમાંથી દૂર કરી દે. તો એક થર્મિટ પ્રક્રિયા પણ મોસ્ટ IMP કહી શકાય તેવો પ્રશ્ન છે. અને બીજો ચેપ્ટર 3 માટે મોસ્ટ IMP પ્રશ્ન અથવા તો ટોપિક આપણે કહીએ આ વર્ષ માટે, તો વિદ્યાર્થી મિત્રો મિશ્ર ધાતુ. મિશ્ર ધાતુમાંથી સેક્શન એની અંદર તો પ્રશ્નો પૂછાય જ છે, પણ ટૂંકનોંધ પણ પૂછાઈ શકે કે ભાઈ ટૂંકનોંધ લખો મિશ્ર ધાતુ, બરોબર? અથવા તો કોઈ પણ તમને કારણ પૂછી શકે કે ભાઈ ધાતુ કરતા મિશ્ર ધાતુનો ઉપયોગ જે વાહક તાર હોય એની બનાવટની અંદર કરવામાં આવે તો એનું કારણ શું? તો ધાતુ કરતા તેમાંથી બનેલી જે મિશ્ર ધાતુ હોય એની વાહકતા વધારે હોય, એની તન્યતા વધારે હોય, એના ખેંચીને તમે તાર બનાવી શકો છો. એના ઘણા બધા ગુણધર્મો વિદ્યાર્થી મિત્રો બદલાઈ જતા હોય. તો આ ટોપિક પણ આપણે મોસ્ટ IMP કહી શકીએ, મિશ્ર ધાતુ. તો અહીંયા હું બોર્ડ ઉપર લખી દઉં છું IMP ટોપિકમાં મિશ્ર ધાતુ બાળકો ખાસ કરવું. તો ત્રીજા ચેપ્ટરની અંદરથી આપણે વિદ્યાર્થી મિત્રો આટલા પ્રશ્નો જોવાના જ રહેશે. એ સિવાય પણ વિદ્યાર્થી મિત્રો ઘણા બધા ટોપિક એવા છે, જેમ કે આયનીય સંયોજનો. આયનીય સંયોજનની અંદર તમને એવો પ્રશ્ન પૂછી શકે કે ભાઈ NaCl ની બનાવટ, સોડિયમ ક્લોરાઇડની બનાવટ તો વિદ્યાર્થી મિત્રો, ગાલાના પેપર સોલ્યુશનના વિડીયો મૂકેલા છે, જેની અંદર મેગ્નેશિયમ ક્લોરાઇડની બનાવટ, NaCl ની બનાવટ, બરોબર, પછી કેલ્શિયમ ઓક્સાઇડ CaO ની બનાવટ, બધી જ બનાવટો આપણા વિડીયો લેક્ચરની અંદર મૂકેલી છે. ક્વિક રિવિઝનના વિડીયોની અંદર પણ ચેપ્ટર 3 નો તમે વિડીયો જોશો તો મોટા ભાગનો ઓવરવ્યૂ ચેપ્ટરનો એની અંદર મૂકેલો જ છે. અત્યારે મેં તમને પહેલા જ કીધું કે આ વિડીયો લેક્ચર આપણે IMP પ્રશ્નો કહી શકીએ, તો એની ચર્ચા કરવા માટે અહીંયા બનાવીએ છીએ. તો NaCl ની બનાવટ પૂછાય, પછી જે આયનીય સંયોજનોના ગુણધર્મો હોય એ આયનીય સંયોજનોના ગુણધર્મો પણ પરીક્ષાની અંદર પૂછાઈ શકે. જો કે 2 વર્ષ પહેલા બોર્ડે આ પ્રશ્ન પૂછી લીધો છે, આયનીય સંયોજનોના ગુણધર્મો, એટલે એની શક્યતા થોડી ઓછી રહેશે, પણ વાંચવું ખાસ જરૂરી છે. પણ જે વિદ્યાર્થીને એવું હોય કે ભાઈ મારે ચેપ્ટર 3 માંથી મોસ્ટ મોસ્ટ IMP પ્રશ્નોના જવાબ તૈયાર કરવા હોય, તો એ મેં જે અહીંયા લખ્યા છે કે ભાઈ ધાતુ અધાતુના ભૌતિક ગુણધર્મો વાંચી લો, ત્યારબાદ ધાતુની પાણી સાથેની પ્રક્રિયા, ઠંડુ પાણી, ગરમ પાણી, બરોબર, પછી ઉભયગુણી ધાતુ કોને કહેવાય કે ભાઈ જે એસિડ અને બેઝ બંને સાથે પ્રક્રિયા કરી શકતી હોય, જેના ઓક્સાઇડ એસિડ અને બેઝ બંને સાથે પ્રક્રિયા કરતા હોય, એલ્યુમિનિયમ ને, એના ઉદાહરણ યાદ રાખજો સેક્શન એ માટે. તો આ થઈ ગયું વિદ્યાર્થી ચેપ્ટર 3 ના ઓવરઓલ IMP પ્રશ્નો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ ચેપ્ટર નંબર 4, કાર્બન અને તેના સંયોજનો, અને એમાં IMP પ્રશ્નો કયા છે આપણે જોઈશું. વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો કદાચ આ બાજુનું બોર્ડ ના આવ્યું હોય તો હવે તમે જોઈ શકો છો પ્રશ્નો, સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ શકો છો, બરોબર. આ થઈ ગયા ચેપ્ટર 1, 2 અને 3 ના IMP પ્રશ્નો. હવે વિદ્યાર્થી મિત્રો વાત કરીએ ચેપ્ટર નંબર 4, કાર્બન અને તેના સંયોજનો. ઘણા બધા વિદ્યાર્થીઓના આ ચેપ્ટર અઘરું લાગતું હોય છે, વિદ્યાર્થી મિત્રો પ્રશ્નો સ્કીપ કરી દેતા હોય છે, પણ વિદ્યાર્થીઓ જો તમે આપણા વિડીયો લેક્ચર ક્વિક રિવિઝનના જોશો, પછી ગાલાના પેપર સેટના સોલ્યુશનના વિડીયો જોશો, તો એની અંદર તમને ઘણી બધી રીતે ચેપ્ટર સમજવામાં હેલ્પફુલ થશે. અને એ સિવાય IMP પ્રશ્નો પણ તમે તૈયાર કરશો તો તમને પરીક્ષામાં 100% ફાયદો થશે. હવે ચર્ચા કરીએ IMP પ્રશ્નોની ચેપ્ટર નંબર 4 ના. તો સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો ચેપ્ટર 4 માંથી ક્રિયાશીલ સમૂહ ના નામ અને તેની સંજ્ઞા, નામકરણ મોઢે કરવાનું થશે. જેમ કે તમને હું એવું કહું કે ભાઈ આલ્કોહોલ ક્રિયાશીલ સમૂહ હોય તો એની સંજ્ઞા શું થાય? તો OH થાય. એના નામકરણની અંદર વિદ્યાર્થી મિત્રો પ્રત્યય કયો લાગશે? તો ઓલ. હવે પ્રશ્ન તમને બોર્ડની અંદર કઈ રીતે પૂછાય કે પ્રોપેનોલ સંયોજન હોય તો એમાં કયો ક્રિયાશીલ સમૂહ રહેલો છે? તો પ્રોપેનોલ, પ્રોપેનોલ તો પાછળ શું બોલાય છે? ઓલ, તો ક્રિયાશીલ સમૂહ આવશે આલ્કોહોલ. પેપર સેટર એવું પણ પૂછી શકે, ક્રિયાશીલ સમૂહની સંજ્ઞા ઓળખો, તો સંજ્ઞા આવશે OH. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો કોઈ પણ ક્રિયાશીલ સમૂહમાંથી સેક્શન એમાં પ્રશ્ન પૂછાય જ છે. ક્લિયર? એ સિવાય વિદ્યાર્થી મિત્રો આ વર્ષ માટે આપણે IMP કહી શકીએ તો સમઘટકતા એટલે શું?
સમઘટકતા એટલે શું? તમને બ્યુટેનના સમઘટકો પૂછી શકે કે ભાઈ, બ્યુટેનના સમઘટકો જણાવો અથવા તો એનું ભૌમિતિક બંધારણ દોરો, અથવા તો પેન્ટેનના સમઘટકો. સોલ્યુશન જોવા માટે વિદ્યાર્થી મિત્રો, તમે ક્વિક રિવિઝન ની અંદર જશો તો ચેપ્ટર 4 નું આપણે ક્વિક રિવિઝન મૂકેલું છે, જેની અંદર બ્યુટેન, પેન્ટેન બંનેના સમઘટકો મેં દોરીને સમજાયેલા છે. તો આ એક IMP કહી શકાય એવો પ્રશ્ન છે. એ સિવાય વિદ્યાર્થી મિત્રો, બીજા IMP પ્રશ્નોની અંદર સહસંયોજક બંધ અથવા તો સંયોજનોના ગુણધર્મો. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, ત્રીજા ચેપ્ટરની અંદર આપણા આયનીય સંયોજનો ના ગુણધર્મો ભણેલા છીએ. આયનીય બંધના ગુણધર્મો પણ એઝ યુઝ્યુઅલ એ પ્રકારે જ થાય. આયનીય બંધ એટલે ધન આયન અને ઋણ આયન વચ્ચે જે બંધ હોય તે આયનીય બંધ પ્રમાણમાં પ્રબળ હોય, બરોબર? એને સરળતાથી તોડી ના શકાય. આયનીય સંયોજનોના ગલન બિંદુ ઊંચા હોય. પાણીની અંદર નાખો એટલે ધન આયન ઋણ આયન છૂટા પડી જાય, એટલે વિદ્યુતના સુવાહક થાય. ઘન અવસ્થામાં વિદ્યુતના અવાહક હોય. એ જ રીતે સહસંયોજક બંધ પ્રમાણમાં નિર્બળ હોય. પેલો ઇલેક્ટ્રોનની આપલે કરીને ધન આયન અને ઋણ આયન વચ્ચે બનેલો હોય. સહસંયોજક બંધ ઇલેક્ટ્રોનની ભાગીદારી કરીને બનેલો હોય. ગલન બિંદુ, ઉત્કલન બિંદુ નીચા હોય. પાણીની અંદર નાખશો તો ધન આયન ઋણ આયન છૂટા પડતા નથી. પણ હા, આયનીકરણ પ્રક્રિયા થાય એ 11-12 સાયન્સનો ટોપિક છે, એટલે અત્યારે આપણે ડિટેલમાં નહીં જઈએ. પણ એક આ સહસંયોજક સંયોજનો અને એના બંધના જે ગુણધર્મો હોય એ આપણને ખાસ ખ્યાલ હોવા જોઈએ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટરની અંદર આપણે આગળ જઈએ તો અગત્યના કેટલાક ભાઈ તમને રાસાયણિક સંયોજનો આપેલા છે. પછી એ સિવાય એની રાસાયણિક પ્રક્રિયાઓનો ટોપિક પણ આપેલો છે કે ભાઈ હાઇડ્રોકાર્બન સંયોજનો હોય. હા, બીજો એક અગત્યનો પ્રશ્ન કહી શકું, તફાવત સ્વરૂપે સંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનો અને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનો. વિદ્યાર્થી મિત્રો, સંતૃપ્ત અને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનો ખાસ વાંચવું જ. એનું કારણ છે કે આની અંદરથી તમને સેક્શન એમાં પણ પ્રશ્ન પૂછાતા હોય છે. પછી તમે સંતૃપ્તના અસંતૃપ્ત વાંચો તો એની અંદર આલ્કેન, આલ્કિન અને આલ્કાઇનના સામાન્ય સૂત્રો ખાસ તૈયાર કરવા. આલ્કેનનું સામાન્ય સૂત્ર થાય CnH2n+2, આલ્કિનનું થાય CnH2n, આલ્કાઇનનું થાય CnH2n-2. આમાંથી વિદ્યાર્થી મિત્રો, ઘણીવાર તમને 10 કાર્બન, 15 કાર્બન, 20 કાર્બનના આલ્કેનનું સૂત્ર, આલ્કિનનું સૂત્ર, આલ્કાઇનનું સૂત્ર પણ પૂછી શકે છે. તો આ ખાસ સેક્શન એ માટે તૈયાર કરજો. એ સિવાય વિદ્યાર્થી મિત્રો, રાસાયણિક પ્રક્રિયાઓની અંદર તમને દહન પ્રક્રિયા, વિસ્થાપન પ્રક્રિયા અને યોગશીલ પ્રક્રિયા નો પ્રશ્ન પણ બે બે માર્કની અંદર ટુકડા કરીને હવે પૂછવાનો ટ્રેન્ડ વધી રહ્યો છે વિદ્યાર્થી મિત્રો. 4 માર્કના આખા પ્રશ્નો હવે મોટા ભાગે આ ઓર્ગેનિક કેમેસ્ટ્રીનું ચેપ્ટર હોવાથી પૂછતા નથી. એ લોકો શું કરશે? બે બે માર્કના બે પ્રશ્નો ડિવાઈડ કરી નાખશે. તો એ રીતે તમને દહન પ્રક્રિયા અને એનું સમીકરણ પૂછી શકે. યોગશીલ પ્રક્રિયા, તો ભાઈ આલ્કિન હોય, અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન, એ યોગશીલ પ્રક્રિયા આપે, સંતૃપ્ત હાઇડ્રોકાર્બન વિસ્થાપન પ્રક્રિયા આપે. આવા પ્રશ્નો બે બે માર્કની અંદર પૂછી શકે છે. અગત્યના સંયોજનોની અંદર વિદ્યાર્થી મિત્રો, ઇથેનોલ અને ઇથેનોઇક એસિડ. સાબુ અને પ્રક્ષાલકોનો તફાવત વિદ્યાર્થી મિત્રો લાસ્ટ યર જ બોર્ડે પૂછેલો છે, એટલે એની સંભાવના નહિવત કહી શકાય. એસ્ટરીકરણ પ્રશ્ન પણ એ લોકોએ પૂછી લીધો છે કે ભાઈ એસિડ અને આલ્કોહોલ વચ્ચે તમે પ્રક્રિયા કરશો એટલે એસ્ટર અને પાણી બનશે. પણ ઇથેનોલ અને ઇથેનોઇક એસિડ, તો ઇથેનોલની પ્રક્રિયા તમે ખાસ કરજો. જેમ કે ઇથેનોલની પ્રક્રિયાની અંદર બે પ્રક્રિયા આપેલી છે. કઈ કઈ પ્રક્રિયા? તો એક તો ઇથેનોલની સોડિયમ ધાતુ સાથે પ્રક્રિયા અને બીજા નંબરે વિદ્યાર્થી મિત્રો ઇથેનોલનું નિર્જળીકરણ. નિર્જળીકરણની અંદર H2SO4 સાથેની પ્રક્રિયા, પાણીનો અણુ દૂર થવાની પ્રક્રિયા, આલ્કિન બની જશે. તો આવા ટ્રિકી ક્વેશ્ચન પણ વિદ્યાર્થી મિત્રો ચેપ્ટર 4 આપણે જો તૈયાર કરતા હોઈએ, બોર્ડની અંદર આપણો ટાર્ગેટ હોય કે વિજ્ઞાનની અંદર આપણે સારા માર્ક્સ લાવવા છે, તો એ પ્રશ્નો તૈયાર કરવા જ જોઈએ. તો આ સાથે જ વિદ્યાર્થી મિત્રો કેમેસ્ટ્રીના 1 થી 4 ચેપ્ટરના આઈએમપી, મોસ્ટ આઈએમપી કહી શકાય તેવા પ્રશ્નોની આપણે ચર્ચા કરી. ઘણા બધા વિદ્યાર્થી અત્યારે કન્ફ્યુઝ હોય છે કે સર, તૈયારી કઈ રીતે કરવી? તો બાળકો, મેક્સિમમ રિવિઝન કરો. હા, સાથે સાથે શરીરને પૂરતો આરામ મળી રહે, 6 થી 7 કલાકની ઊંઘ લેવી જ જોઈએ. બને ત્યાં સુધી ટુ વ્હીલર ઉપર ટ્રાવેલિંગ બાળકો બંધ કરી દો કે જેથી કોઈ પણ આકસ્મિક પરિસ્થિતિ બનવાની સંભાવના ન રહે. જરૂરિયાત સિવાય, કામ સિવાય ઘરની બહાર નીકળવાનું ટાળો. મેક્સિમમ સમય બેટા રિવિઝન કરો. જેટલું તમે રિવિઝન કરશો મેક્સિમમ, એટલા આઈએમપી પ્રશ્નો તમે તૈયાર કરીને બોર્ડની અંદર લખી શકશો. અને બીજી એક ખાસ વાત, શક્ય હોય ત્યાં સુધી હવે દસેક દિવસ જેવું પરીક્ષાને બાકી છે, તો શક્ય હોય ત્યાં સુધી રોજ એક વિષયનો સેક્શન બી, સી, ડી લખવાનો ઘરે ટ્રાય કરો અને 10 થી 1ની અંદર લખશો તો તમને એ સમયગાળાની અંદર લખવાની પણ પ્રેક્ટિસ થશે અને તમારી દિનચર્યાને રીતે સેટ કરો કે જેથી 10 થી 1ના સમયમાં, ઘણા લોકોને એવી હેબિટ હોય કે ભાઈ 11, 11:30, 12 વાગે જમવા જોઈતું હોય કે એ રીતનું હોય, તો હવે તમે થોડો ટાઈમ એ રીતે અનુકૂળ કરીને દસેક દિવસની અંદર તમારા શરીરને થોડું એ રીતે હેબિટેડ કરી દો. આ સાથે જ વિદ્યાર્થી મિત્રો રજા લઈશ. મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર, જેમાં આપણે ફિઝિક્સના આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. મળીએ નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.